વૈષ્ણવો, આપ લોકો ઘણી વખત Nathdwara શ્રીનાથજીના દર્શન કરવા ગયા હશો અથવા તો જવાના છો, તો શ્રીનાથજી મંદિરની ભાવના જાણવી ખૂબ જ જરૂરી છે. તો નાથદ્વારામાં આવેલું શ્રીનાથજીનું મંદિર એ અન્ય હિન્દુ મંદિરથી અલગ અને વિલક્ષણ છે કે જે મંદિરમાં ઘી અને તેલના કુવાઓ હંમેશા ભરેલા રહે છે અને જ્યાં કેસર અને કસ્તુરી પીસવા માટે સોના ચાંદીની ઘંટીઓ આવેલી હોય તેવા મંદિરના વૈભવનું શું કહેવું કે શ્રીનાથજીના ભોગ સામગ્રી, સેવા, શૃંગાર અને આવક જાવક વગેરેના હિસાબો માંડવાનું સાંસારિક જીવનનું ગજું જ નથી. આવા ભવ્ય અને અલૌકિક શ્રીનાથજીના મંદિરમાં મુખ્ય 12 દરવાજા, શ્રી ગોર્ધન ચોક, ફૂલ ચોક, કમલ ચોક અને રત્ન ચોક એમ 4 ચોક આવેલા છે. સૂરજપોળ, સિંહપોળ, રત્નપોળ, પ્રીતમપોળ વગેરે પોળો આવેલી છે. તેમજ જગમોહન, ડોલ તિબારી, મણિકોઠા વગેરે અનેક સ્થાનો આવેલા છે. વૈષ્ણવો, આ દરેક વસ્તુઓને સ્થાનો એ ખાલી મંદિરની શોભા વધારવા માટે જ નથી, પરંતુ એક એક વસ્તુ અને સ્થાનોની અલૌકિક ભાવના અને મહાત્મ્યનો વિચાર કરીને દરેક વસ્તુ સિદ્ધ કરવામાં આવેલી છે. અને આથી જ તો શ્રીનાથજી મંદિરની એક એક વસ્તુ અને સ્થાનોની અલૌકિક ભાવના રહેલી છે. અને ત્યાં સુધી કે મંદિરના પગથિયાની સંખ્યા અને દ્વાર પર લગાવવામાં આવતા તારાની પણ સુંદર ભાવના રહેલી છે. જો આપણે એક એક વસ્તુની ભાવના અને મહાત્મ્યને સમજીને દર્શન કરવા જઈએ તો ચોક્કસ અલૌકિક આનંદની અનુભૂતિ થાય છે. તો વાલા વૈષ્ણવો, આ સ્થાનોની ભાવના જાણવા માંગતા હો તો કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો.